નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રત્નોતરમાં. અને આજે આપણે વાત કરીશું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી છોટાઉદેપુરમાં છે એ અલગ અલગ 18 છે એ કેડર માટેની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે, જેમાં સુપરવાઇઝર, આંકડા મદદનીશ, junior clerk, accountant cum clerk, જિલ્લા કોઓર્ડિનેટર, ત્યારબાદ છે વિસ્તરણ અધિકારી, અધિક મદદનીશ એન્જિનિયર, જુનિયર ક્લર્ક, ગ્રામ સેવક, block coordinator, cluster coordinator, technical assistant, MIS coordinator, ગ્રામ રોજગાર સેવક, MIS કમ ઓડિટર. તો મિત્રો, અલગ અલગ પોસ્ટ છે, ઘણી બધી જ જગ્યા ખાલી છે, 25,000 સુધીનો પગાર ધોરણ છે. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. તે પહેલાં હું આપને વિનંતી કરું છું, જો હજી સુધી તમે આપણી આ રત્નોતર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી કરીને જ્યારે પણ આપણે વિડીયો અપલોડ કરીએ ત્યારે તેની સૌપ્રથમ જાહેરાત તમને મળી રહે. હવે આપણે વાત કરીશું વહીવટી શાખામાં સુપરવાઇઝરની એક જગ્યા ખાલી છે. 25,000 રૂપિયા મહિને તમને પગાર મળશે. ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગ તમે કર્યું છે અને એક વર્ષનો અનુભવ ધરાવો છો તો તમે આમાં અરજી કરી શકો છો મિત્રો. ત્યારબાદ છે વહીવટી શાખા આંકડા મદદનીશ, બે જગ્યા ખાલી છે. જો તમે બીકોમ વિથ સ્ટેટિક અથવા ઇકોનોમિક સબ્જેક્ટ સાથે બીકોમ કર્યું છે તો તમે આમાં અરજી કરી શકો છો. 2 વર્ષનો તમારા પાસે આંકડા મદદનીશની કામગીરીને લગતો અનુભવ હોવો જરૂરી છે. મહિને તમને 25,000 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. ત્યારબાદ છે જુનિયર ક્લર્ક MIS operator, તેમાં ત્રણ જગ્યા ખાલી છે. સ્નાતક સીસીસી પાસ, એક વર્ષનો અનુભવ, એટલે કે જો તમે કોલેજ કર્યું છે, BA, BCom, BCA, BBA any graduate થયેલા છો મિત્રો, તો તમે આમાં અરજી કરી શકો છો. તમારા પાસે સીસીઈનું કોમ્પ્યુટર સર્ટિફિકેટ હોવું જોઈએ અને તમને કોમ્પ્યુટરની કામગીરી ફાવતી હોવી જોઈએ. 15,000 રૂપિયા તમને પગાર ચૂકવવામાં આવશે. ત્યારબાદ છે એમ હિસાબનીશ, હિસાબનીશની એક જગ્યા ખાલી છે. એમકોમની ડિગ્રી માંગેલી છે. જો મિત્રો તમે એમકોમ ભણ્યા છો, એક વર્ષનો અનુભવ ધરાવો છો તો અરજી કરી શકો છો. 20,000 રૂપિયા તમને પગાર ચૂકવવામાં આવશે. ત્યારબાદ છે જુનિયર એકાઉન્ટન્ટ. જુનિયર એકાઉન્ટન્ટની એક જગ્યા ખાલી છે. જો તમે બીકોમ, એમકોમ, એમએસ ઓફિસ ભણેલા છો, એક વર્ષનો કામગીરીને લગતો અનુભવ ધરાવો છો તો તમે અરજી કરી શકો છો. 15,000 રૂપિયા તમને મહિને પગાર ચૂકવવામાં આવશે. ત્યારબાદ છે પીએમજી જિલ્લા કોઓર્ડિનેટર, એક જગ્યા ખાલી છે. તમે MSW કર્યો છે, MRS કર્યું છે, MBA કર્યું છે અને government development authority, public private સેક્ટરમાં ઓછામાં ઓછો 2 વર્ષનો કામગીરીને લગતો અનુભવ ધરાવો છો તો તમે અરજી કરી શકો છો. મહિને 45,000 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. મિત્રો, ખૂબ જ સારો પગાર છે. હજુ એક વખત ડિગ્રી બોલી જાઉં છું, MBA, MSW, MRS તમે ભણ્યા છો મિત્રો અને 2 વર્ષનો તમારા પાસે ગવર્મેન્ટ યા તો નોન ગવર્મેન્ટ સેક્ટરનો કામગીરીને લગતો એક્સપિરિયન્સ છે તો તમારા માટે બહુ જ સારી આ તક છે. ત્યારબાદ છે વહીવટી શાખા એક્સટેન્શન ઓફિસર, વિસ્તરણ અધિકારી, પાંચ જગ્યા ખાલી છે, જેમાં તમે કૃષિ, પશુપાલન અથવા તો એમઆરએમની એમઆરએમનો કોર્સ કર્યો છે, 3 વર્ષનો એક્સપિરિયન્સ ધરાવો છો તો તમે નોકરી મેળવી શકો છો. 25,000 રૂપિયા તમને પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ છે અધિક મદદનીશ એન્જિનિયર, 18 જગ્યા ખાલી છે મિત્રો, ખૂબ જ સારી જગ્યા ખાલી છે. જો તમે ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગ કર્યું છે, એક વર્ષનો એક્સપિરિયન્સ ધરાવો છો તો તમે આના માટે લાયક ગણાશો. 25,000 રૂપિયા મહિને તમને પગાર ચૂકવવામાં આવશે. ત્યારબાદ છે જુનિયર ક્લર્ક. જુનિયર ક્લર્કની છ જગ્યા ખાલી છે. જો તમે ગ્રેજ્યુએટ કર્યું છે, સીસીસી પાસ છો, એક વર્ષનો અનુભવ ધરાવો છો ક્લાર્કની કામગીરીને લગતો, તો તમે આમાં ઇન્ટરવ્યૂ આપી અને નોકરી મેળવી શકો છો. 15,000 રૂપિયા તમને પગાર મળવાપાત્ર થશે. ત્યારબાદ છે ગ્રામ સેવક. ગ્રામ સેવક માટે શૈક્ષણિક લાયકાત માંગી છે. બીઆરએસ ભણ્યા છો, એક વર્ષનો તમારા પાસે ગ્રામ સેવકની કામગીરીને લગતો એક્સપિરિયન્સ છે તો તમે અરજી કરી શકો છો. 16,000 રૂપિયા તમને પગાર ચૂકવવામાં આવશે. ત્યારબાદ છે એસબીએમજી બ્લોક કોઓર્ડિનેટર, એક જગ્યા ખાલી છે. ગ્રેજ્યુએટ ઇન માસ કોમ્યુનિકેશન અથવા સોશિયલ સાયન્સ, રૂરલ સાયન્સ તમે ભણ્યા છો, 2 વર્ષનો અનુભવ ધરાવો છો તો અરજી કરી શકો છો. બ્લોક કોઓર્ડિનેટરને મહિને 25,000 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. ત્યારબાદ છે બ્લોક એન્જિનિયર. બ્લોક એન્જિનિયરની છ જગ્યા ખાલી છે. ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગ કર્યું છે, એક જગ્યા ખાલી, એક વર્ષનો અનુભવ છે મિત્રો તમારા પાસે કામગીરીને લગતો, તો તમે અરજી કરી શકો છો. મહિને 25,000 રૂપિયા તમને પગાર ચૂકવવામાં આવશે. ત્યારબાદ છે ક્લસ્ટર કોઓર્ડિનેટર. ક્લસ્ટર કોઓર્ડિનેટરની એક જગ્યા ખાલી છે. જો તમે ગ્રેજ્યુએટ થયું છે, બીએ, બીકોમ, બીસીએ, બીબીએ એની ડિગ્રીમાં સ્નાતક કર્યા છો તો અરજી કરી શકો છો. 20,000 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. ત્યારબાદ છે મદદનીશ પ્રોગ્રામ અધિકારી, બે જગ્યા ખાલી છે. કોઈપણ વિષયમાં તમે માસ્ટર કરેલું હોવું જોઈએ, ઓછામાં ઓછો એક વર્ષનો તમારા પાસે અનુભવ હોવો જોઈએ. એટલે કે તમે BCom, MCom, MBA, BA, BSW એની માસ્ટર કર્યું છે, બીકોમ, જો તમે માસ્ટર કરેલા છો તો તમે આના પર અરજી કરી શકો છો. ત્યારબાદ છે ટેકનિકલ આસિસ્ટન્ટ. ટેકનિકલ આસિસ્ટન્ટની ત્રણ જગ્યા ખાલી છે. જો તમે ડિપ્લોમા ઇન સિવિલ ભણ્યા છો, એક વર્ષનો તમે અનુભવ ધરાવો છો તો મહિને તમને નોકરીનો પગાર મળશે 25,000 રૂપિયા. ત્યારબાદ છે એમઆઈએસ કોઓર્ડિનેટર, બે જગ્યા ખાલી છે, 30,000 રૂપિયા પગાર છે મિત્રો, ખૂબ જ સારો પગાર છે. જો તમે એમસીએ, એમએસસી IT કર્યું છે અથવા તો IT, BSc, PGDCA કર્યું છે અને ઓછામાં ઓછો એક વર્ષનો એક્સપિરિયન્સ ધરાવો છો, મીન્સ કે જે લોકો કોમ્પ્યુટર ફિલ્ડવાળા છે તે લોકો માટે ખૂબ જ સારી તક છે. 30,000 પગાર છે મિત્રો, એક વર્ષનો એક્સપિરિયન્સ માંગેલો છે તમારી ડિગ્રી પછીનો. ત્યાર પછી મનરેગા રોજગાર, મનરેગામાં ગ્રામ રોજગાર સેવકની પાંચ જગ્યા ખાલી છે. કોલેજ માંગેલી છે મિત્રો. તમે બીએ ભણ્યા હોય, બીકોમ ભણ્યું હોય, બીકોમ કર્યું, બીબીએ, બીસીએ એની ગ્રેજ્યુએટ થયેલા છો તો તમને મહિને 16,000 રૂપિયા પગાર મળવાપાત્ર થશે મિત્રો. ખૂબ જ સારા પગારની નોકરી છે. ત્યારબાદ છે પીએમજી એમઆઈએસ કમ કોઓર્ડિનેટર, 6, 9 જગ્યા ખાલી છે. જો તમે એમએસસી, MCA IT અથવા તો ICT અથવા તો BCA, PGDCA અને ગવર્મેન્ટ ડેવલપમેન્ટ ઓથોરિટીમાં પબ્લિક પ્રાઇવેટ સેક્ટરમાં ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ ધરાવો છો તો તમે અરજી કરી શકો છો અને નોકરી મેળવી શકો છો. મહિને 30,000 રૂપિયા તમને પગાર મળવાપાત્ર થશે. અરજી કરવાની છેલ્લી તારીખ છે 4/5/2025, સાંજના 5 વાગ્યા સુધીમાં તમારે અરજી કરી દેવાની છે. વિશેષ માહિતી માટે તમે મોબાઈલ નંબર હું જણાવું છું તેના પર કોન્ટેક્ટ કરી અને માહિતી મેળવી શકો છો. મોબાઈલ નંબર નોંધી લેશો, 978497 445. તેના પર ફોન કરી અને વિશેષ માહિતી મેળવી શકો છો. અરજી મોકલવા માટેનું ઈમેલ આઈડી છે મિત્રો, ખૂબ સારી વસ્તુ, આપણે ટેકનોલોજીનો ઉપયોગ કરવો જોઈએ. મેલ કરી દેવામાં કંઈ જ સમય ના લાગે, 5 મિનિટનું કામ છે મિત્રો. બધા જ ડોક્યુમેન્ટ સ્કેન કરી, રિઝ્યુમ સ્કેન કરીને મેલ આઈડી જણાવી દઉં છું, તેના પર તમે મેલ કરી દેશો. parishram.chotaudepur@gmail.com પર તમે છે એ ઈમેલ કરી શકો છો. હજુ એક વખત બોલી જાઉં છું મેલ આઈડી, parishram.chotaudepur@gmail.com પર તમે અરજી કરી શકો છો. 21 વર્ષથી લઈ અને 35 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો અરજી કરી શકે છે. 3 મહિનાના પ્રોબેશન સમય રહેશે, ત્યારબાદ છે તમને રેગ્યુલરી કરવામાં આવશે. નોકરી માટે અરજી માટે બાયોડેટા અને ડોક્યુમેન્ટ મોકલવાના રહેશે. અરજી અને ડોક્યુમેન્ટની એક જ PDF બનાવી અને મોકલવાની રહેશે. સ્ક્રીનિંગની તારીખ 6/5/2025 રહેશે. સવારે 8 કલાકે તમારે હાજર રહેવાનું રહેશે. 6 તારીખે તમારે ડાયરેક્ટ હાજર થવાનું છે મિત્રો. જે લોકો અરજી કરે તે લોકોએ ફોનમાં વિશેષ માહિતી મેળવી લેવાની છે. નોકરી માટે છે ઉમેદવારોનું મેરિટ લિસ્ટ બનાવવામાં આવશે. તેમને હા, જે લોકોને કોલ લેટર ઘરે આવે તે લોકોએ ઇન્ટરવ્યૂ માટે હાજર થવાનું છે. લાયકાત ધરાવતા ઉમેદવારોને નિયત મુજબ શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્ર, કોમ્પ્યુટરનું જ્ઞાન સ્વપ્રમાણિત કરી અને મોકલવાનું રહેશે. ઉમેદવાર અગાઉ કોઈપણ પ્રકારની ગેરરીતિ કે ગેરશિસ્તમાં મોકૂફ કરવામાં આવેલા હોય તો તે લોકો એ છે બાહેધરી પત્રક મોકલવાનું રહેશે. ઉમેદવારે ઉપર જણાવેલી શૈક્ષણિક લાયકાત અને અનુભવ ધરાવતા હોય તો જ અરજી કરવાની છે. અધૂરી વિગતોવાળી અરજી સ્વીકારવામાં આવશે નહીં. 11 માસના કરાર આધારિત મિત્રો આ નોકરી રહેશે. હવે તમે છે એ ફટાફટથી તમારું પરિશ્રમ એ જે એન્ટરપ્રાઇઝ છે chotaudepur@gmail.com પર અરજી મોકલી દેશો. મોબાઈલ નંબર હું જણાવી દઉં છું, તેના પર તમે વિશેષ માહિતી માટે ફોન કરી શકો છો. પગાર ધોરણ પણ મિત્રો 15,000થી લઈ અને 45,000 રૂપિયા સુધીના પગાર ધોરણો છે. મોબાઈલ નંબર લખવાના બાકી હોય તો લખી લેજો, 798497 445. આના પર તમે છે એ ફોન કરી અને માહિતી મેળવી શકો છો. વિડીયોને મિત્રો વધુને વધુ લોકો સુધી શેર કરો. છોટાઉદેપુરના તમામ ઉમેદવારો છે એ આ ઇન્ટરવ્યૂ આપવા જજો, જેમના પાસે આ વિડીયો પહોંચે એ લોકો, જેથી કરી અને તમને સારા પગારવાળી નોકરીની તક છે એ તમારા હાથમાંથી જતી ના રહે. ધન્યવાદ મિત્રો.